હે માલનું પતી ગયું. હા, અને આગળ દિવાળી આવે બે દાડા પછી. હવે મારે કોક તો કરવું પડશે. ફોન કરવા દે પાલટીને. ઓહો, જે દોઢ બે લાખ રૂપિયાનો માલ ભર્યો એ ભર્યો. હલો,
હા, બોલો.
બોલો બોલો પાલટી, કેટલા?
એ બધો માલ વેચે છે અત્યારે.
એવું હો, તો હું કહું
હા.
આપણે થોડો દોઢ લાખ રૂપિયા જેવો માલ ભરી આલો, બરોબર? દિવાળી સુધી.
હા,
દિવાળી પછી તમને જે ડબલ થાય તમને હું આલી દઈએ, બરોબર?
એ વાત સાચી છે, પણ મોન્નાએ પૈસા તમે આલ્યા નહીં. ઘણા દારે ફોન કર્યો છે આજ તો.
અરે અહીંયા અમે તમને ખબર તો હા હા થોડું ઘણું કોમ કાઢ્યા નો મને, બરોબર? તમારે જે થાય ને હું તમને આલી દઈ.
પણ મોન્ના તો પતાવશો ને પછી?
હા હા
તો વાંધો નહીં, લઈ જજો, બરોબર.
હા, તે ગાડી મોકલું અત્યારે?
ગાડી અત્યારે ટ્રાફિક વધારે છે, પણ કલાક બે કલાક રે મોકલજો.
હા હા, ઉભા રહો, હું જોઈને હું હું પતી ગયું હોય. પટ્ટા મોકલજો, બરોબર?
હા,
ડઝન, બરોબર?
બરોબર.
એ તો મોકલી દેજો ને, એ તો આપણે કાગળિયું તમને આલેલું તો. હા, એક એક પટ્ટી મોકલી દેજો.
બધું લો.
હા, બધું હું કહું બધું મોકલી દેજો, બરોબર ને?
હા, એ હા હા હા, રામ રામ.
એ હા હા હો, રોમ રોમ. આનો એક વખત માલ ભરી જવાને. પેલો આવ્યો કાકરો નહીં આવ્યો, બરોબર છે. તો નહીં આવતો એટલું સારું મારો તો. હા, એ હા, એટલા કરી ઘરા ગમો.
આ ઓય સામાન લેવો, પત્તા લેવા.
પત્તા ને બત્તા લેવા
ચંપલ લેવાને ચંપલ
એવું મને ગમતું. આ જોજો, નવા તો પણ હું યાર તૂટી ગયો.
નવો જ છું.
લૂંટા. આપણે
હું લૂમ
હું વાત કરો યાર.
દુકાને હેડો, આપણે દુકાને હેડો. લૂંટા છે તો હેડો આપણે દુકાને.
અમે નહીં આય, અમે
પગ આઈએ
ના ના, હેડો માં ઘાટ.
પગ આઈએ
ના ના નહીં આવું, નહીં આવું.
ચંપલ મસ્ત ના આવ્યો.
પગ આઈએ અમે આઈએ
પછી આવીએ, પછી આવીએ, પછી
વેળાથી આ વેળાથી આવો
આઈએ આઈએ
આવીએ, આવીએ આવીએ.
આવો દુકાને આવો.
પછી તમારો વેટો કરવા આઈએ અમે હતા. આ કાકા,
ઓ કાકા, ઓ કાકા, ઉઠો કે નહીં યાર?
હા, તો ભાઈ કાંગલી હું હને?
અરે યાર, તમે ઉઠા નહીં યાર,
હા હા હા, મોલ મોલ, હું જુગે.
ઉઠો.
હા, પટ્ટા લેવાના
આ પત્તા પાન
તે લઈ લેજે.
શું ગમારો બબન?
હા, ગાડી
ના ના, પટ્ટો નહીં લેવું. આ પેલું લેવું.
હું લેવું? હું
સેન સેન
આ પેલું
લઈ લે, લઈ લે, તારામાં તો જો ના. હા, પણ શેન્ટ તો નહીં.
અરે અરે યાર, પેલો અરે હું જુઠ્ઠું બોલો યાર તમે.
જો હા,
પેલો અરે પેલો
એ તો એ તો તમારો નહીં. નહીં નહીં, છોકરો હતા લે લઈ લે, જે લેવું એ લઈ લે. હેડો,
પણ આમાં બેસતા વાળા આવે યાર, શેન નાખવા જુઓ તાને
શેન્ટ લેવું? હા હા, શેન્ટ તો આલો, પણ તમે બીજું બધું લે. હેડો,
પેલા યાર એ લેવું છે ને તમે આ શું કહો તાને
શેન્ટ લેવું? હા, હું ભાડો તને કયું લેવું, મોગરાનું કે ગુલાબનું?
ગુલાબનું આવે, ગુલાબનું
ઓ તારે ગુલાબનું લેવું? હા, હું ભાડો તા
તાને એ મોદી એ તો થઈ ગયા.
છોકરા, ગુલાબનું તો નહીં,
ઓહો, આ કયું લઈને આયા તમે?
આ તો ઓરિજિનલ કંપનીનું.
એટલે શેલા પૈસા નું હે ઓમ
હે, આખા ઘરના ગોમમાં દુકાનમાં સસ્તી જ મળે.
કિંમત કેટલી થાય?
કિંમત તો થાય જ નહીં, વસ્તુ માટે એવી કિંમત ના થાય.
નહીં લેવું તાન,
એ તો યાર નહીં લેવું રાજુ,
હે ચમ?
નહીં લેવું. ના ના
તાર નહીં લેવું રાજુ.
એટલે અહીંયા તમે પેલા માણસ છો, ઘરા છો, બરોબર? થોડો ઘણો ધંધો કરવાનો તો જો પાંચ બે રૂપિયાનો
પેલા રકમ બોલજો કેટલી હે?
કોને હાડી ત્રણસો.
હા, તું નહીં લેવું રાજુ.
ચમ?
આ તમે ભાત દેલો કીધું તમે યાર.
હાડી ત્રણસો, પણ તમારા માટે ત્રણસો રૂપિયા બસ છેલ્લા.
ના ના ના, આ નહીં લેવું, આ નહીં લેવું, બીજું લઈએ આપડે.
ના ને હું બીજું
ચશ્મા આવે, ચશ્મા
ચશ્મા
ચશ્મા સારું નહીં,
અહીં જોવો.
અલે યાર શીખવા કે
કશું નહીં, બરોબર? હું તમને શું કહું, કશું નહીં.
હમ હું કશું નહીં યાર, આવડી મોટી દુકાન રાખો ને
લેવું હોય ને દ્વારકી ના લે. આ પટ્ટો લેવાનો હતો ને તારે, પટ્ટો લઈ. હા, ત્રણસો રૂપિયા હોય છે, લેવું હોય તો લે.
વ્યાજબી ભાવ કરો કે યાર.
પણ જેટલો વ્યાજબી કર્યું યાર. હા, તમારો છોકરો જોઈ સાડા ત્રણસો ના છેલ્લા ત્રણસો રૂપિયા કરે.
છેલ્લે પચાસ રૂપિયા આલું હું,
હા, તો ભાઈ કાંગલી નેકળ હોય નેકળ. જો તઈ છે ને છોકરો હોય એટલે તમારે જતા કરું, બરોબર? પણ તમારે લેવું હોય તો ત્રણસો રૂપિયા હોય છેલ્લા, લેવું હોય તો લ્યો, નકર હેડવાન કરો.
પચાસ રૂપિયા આલું હું તો.
હજાર રૂપિયા ચાલુ
ના ના, પચાસ રૂપિયા તો ના મેળ પડે.
એ તો કે સાચી વાત, સાચી વાત, સાચી વાત.
એટલે કાકો તાને સાચી વાત કહેતા હતા કે આ કાકો તો લૂંટ, એ તો કહેતા હતા મને.
શું કાકો, શું કાકો?
આ મત નો ના દેવાય યાર.
નોમ દે, નોમ દે નહીં, કાકો કે
હા, તમારા બાજુની દુકાન વાળા
ફેરો ફેરો.
એ એ લ્યો તો.
ઓહો હો,
અમે વય આવતા હતા ને તાને કીધું તું.
હા, આવ્યો છો, આવ્યો છો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. થાપા થાપા તઈ ઘેર છો, બરોબર? હું ઈવાનું તો પરીક્ષા લઉં છું. ઓ તારી, ઓહો, આજકાલના આયેલા મને પેલું એ કરી એટલે સમજી હું.
નો બે ગયા તો કીધું ના.
હું તો થોડું ઘણું સબક હાલમાં પડે ને કે આ તો રાજ કરી જોઈએ. હું વાત કરો હું? ના ના, ઉભા ઉભા. હલો છોકરા, તું દુકાને આય, તું દુકાને આવીને બે, હું આવું છું, બરોબર? હું છોકરો આવે. હ, આ ટેબલ ટેબલ સાઈડમાં મૂકવા દે.
ઉ તારી, હા, બે પટ્ટા હતા, બીજા તો જ્યારે. હા, ઓ તારી, પેલો છોકરો કરી ગયો એમ બે પટ્ટા લઈને જતો રહ્યો. હા, ના ના, ફોન કરવા દે. ના, ફોન તો કરવો નહીં, એના ઘેર જઈ જઈ ભમાવું. પણ હે ને પેલા પેલાનું કોમ પતાવવા દે, પછી બીજી બધી વાત. મને જવા દે ઈ કને.
કલાકમાં ગાવતો નહીં ને ચંપક ખાવ બેઠો બેઠો હું કરું
હે હેનો ઘરાક આવી લે. હે, હું આ બાજુવાળાનું બગાડી તારા ઇનકા હેનો ઘરાક આવી? હે, ઊભો થા, ઊભો થા. એટલે તારા કરવું છે હું? હા, બે દાડો હું તને જોઈ રહ્યો હું, મારો જેટલો ઘરાક આવી એટલો ઘરાક તું પાછો લઈ જાવ, બરોબર?
તે તમે લૂંટો હોય એટલે
એ એ એ આ તો હાથુકલો પેલું એ હલે. હા, મારા મનથી આ તો કોઈને નહીં કહેતો હોય, પણ આ તો હું મુદ્દા પર કે. હા, એટલે તારે કરવું છે હું? હા
લૂંટાય ના કોઈને.
હે
અમે ચંપલના એકસો ત્રીસ રૂપિયા હોય તો હું દોઢસો કહું તો શું કહેવાય?
હા હા, લૂંટવાની વાત તારી લાખ રૂપિયાની, બરોબર?
હા
હું હું ગમે તે કરું, પણ તારે હું કોઈ લેવા દેવા ખરું લે? હે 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 એ એ એ છોકરા, તું સાહેબ મને
કાકા, આવું છે કાકા? કેમ લડો કાકા? કેમ દુકાનમાં જફા કરો કાકા? હા, હવે કાકા, પણ હું સાહેબ ને જફા કરશો ને બે દુકાનો વાળા કેમ ઝઘડો?
અરે યાર, મને મારે શું કહેવાનું
હા, હું હું થયું ભાઈ?
કાકા, ભાઈ વાત સાંભળો.
એમાં?
આ કાકા રે ને છોકરો લૂંટ.
હા હા, ઓ કાકા, ઉભા રહો તમે, મને પેલા ઉભા રહો. હા હા
ભાઈ, આ કાકા રે ને છોકરો લૂંટ.
કાકા, હા હા,
મેં કીધું આ ચંપલ એકસો ત્રીસ રૂપિયા તો આપણે દોઢસો કોઈને કહેવાય નહીં, આમનો રૂપિયો કોઈનો લેવાય નહીં.
બરોબર. હા તો કાકા, ભાવ તમારે વ્યાજબી કરી પેલે કરો ને.
વાત તમારી સાચી, બરોબર?
હા
મારે દિવાળી આવવા આગળ તમને ખબર તો હા, બરોબર?
હા, દિવાળી આવે.
તે હું એ માલ બંગાયો, બરોબર?
હા
હવે મારા આગળથી જેટલા માલ આવે એ પાંચ રૂપિયા તો લેવા પડી ગયા.
હા, પાંચ રૂપિયા લેવા કાકા, પણ આ બાજુમાં વ્યાજબી ભાવે મળતું એ ભાવ તમે બહુ.
અને બીજી વાત એ હા કે આ માણસને એક એક ઘરાક આવતું નહીં, બરોબર?
હમ હા,
આપણે એક વખત મને કીધું હોય ને તો હું જતું કરું, બરોબર?
બરોબર.
પણ મને ત્રીજી વખત કર્યું એને અમારે કરવાનું હું કયો?
કાકા, તમે એ વિચાર જોડી જોડી રોજ ધંધો કરવાનો તો પછી એ ના ચાલે ને.
હે હે કરવું શું કર્યું? શું કર્યું?
બસ કાકા, હું જે થઈ ગયું જો આટલી પરબ.
શું કર્યું? હે, એ દીવા જાન્યો પહેલી વખત મને શું કર્યું ખબર?
હા હા હા
મારો ઘરાક આવે ને એ દુકાનમાં આવીને ફોનમાં વાત કરીને કે કે બધું માલ નકલી હ, તમે કશું લે ના.
હા હા હા
પેલો ઘરાક જતો રહ્યો, બરાબર? જતો રહ્યો. પછી બીજો ઘરાક આવ્યો, એવું ને એવું કરીને આજે તો છોકરો આવ્યો બે.
હા હા
તે છોકરો રસ્તા પકડીને કે ખબર, આ તો લાલચું હાલ.
હા,
તે છોકરાએ મને કીધું, તને ખબર પડી લે.
તારા ભાઈ કાકા, એવું ના કહેવાય ને. યોના ત્યાં ગ્રાહક આવતો બરોબર, વ્યાજબી ભાવ છે રહ્યા તો પણ તમારે કોઈનો ગ્રાહક તોડે નહીં, તમારો ધંધો ના થાય એનો વાંધો નહીં, બરોબર?
હે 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 હે
તમારે કોઈનો ગ્રાહક તોડો નહીં, જે ભાવ થતો હોય ને એ ભાવ જ વ્યાજબી ધંધો.
હે હે
બે જણા આપી
ના ના વાત
જો જો બધી તમે આજે ઉભા રહો અને હું એ આટલા, મને એ આટલા.
ધંધો કરો. હું તો હા હા
આજે ચેરી હાઈવે આવું કરશે તો ગોમની બહાર કાઢી મેળવાનું.
હા, પછી કરે તો બરોબર.
અને મારા બે છોકરો આવ્યો ને એના પટ્ટા છોડીને લઈને જતો રહ્યો.
હા હા,
આ ઉભા રહો, ઉભા રહો, ઉભા.
એ છોકરો પેલા કરી આપ.
આ લૂંટો ને એટલે છોકરો લૂંટી ગયા.
હા, એ વાત સાચી, પણ તમારે આજ પછી જો સારી રીતના ધંધા કરો, બે જોડી ધંધા, કાયમી જોડી ધંધા કર, બરોબર? એટલે બે વ્યાજબી ભાવ વેચો તો ઘરાકી વધે, પ્રગતિ થાય તમારે, બીજું કોઈ.
હા, વાત તમારી સાચી. અને બીજી વાત એ કે ધંધાના ટાઈમે ભાઈબંધોની દુકાને ના જવાય યાર.
હા, એ તો વાત થાય, ધંધાના ટાઈમ ના લવાય આપડે તો.
એ હું લાવે અને ડીજે વગાડે, ચપ્પલ ને બપ્પલ બધું બહાર ફેંકી દે. હું વાત કરો હો?
ના, એ બધું એ બધું ના કરાય, એ વાત સાચી.
જો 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 જો
સારું, બસ બસ કાકા, આટલી લાગી તો આટલી વખત તમે હું સમજાઈ દઉં છું યાર.
હા, જાય દેજો. મને તો બમણી ચાલો નખ પછી.
આટલી વખત હું સમજાઈ દઉં, બરોબર? આમ તમારે કીધું ને એ રીતના ધંધો કરવાનો બે અને સમજી, બરોબર?
હે હે એટલા હું આને કહું કે આટલી વખત જતું કર્યું, બરોબર?
હા, ચોક્કસ ભાઈ, આ વખત જવાબદારી મારી, આ તમને કહી દીધું.
જતો રહેજે, બરોબર? અને બીજી વાત એ હ કે તારે જવું હોય ને તો હું મારી વાત કહું છું, મારો તારે ફોન છોડી જવું હોય ને તો ફોન છોડીને જતો રહેજે, બરોબર?
અરે ભાઈ, કાકા કીધું ના યાર, ભાઈ. હા હા,
ને આ વખત જતું નહીં કરું, બરોબર ને? છેલ્લી છેલ્લી વાહ ઓ પાછો આ વખત જતું નહીં કરું.
બસ આટલી વખત એ તો હું સમજાઈ દીધું ને ભાઈ, એ રીતના ધંધો કરશે ભાઈ.
આવો શેઠ, આવો આવો, ચંપલ લેવા આવો.
ચપ્પલ ના લે, કશું ના લે, જતો નતો હજી.
આવો શેઠ, આવો
તને હું કહું છું કે આટલી વખત જતું કરું છું, બરોબર ને?
અરે આટલી વખત જતો કરો કાકા, પછી તે દેખો ભાઈ.
જોઈ લેજે આ વખત. હે
આવો ઘરાક આવો.
તો કોઈ ના જતા લે.
આવો આવો ભાઈ, આવો આવો આવો.
હા, તમારો ચપ્પલ બધો ભેગો કરો નાખેલો,
અને અહીંયા તમે હું ભેગો કર્યા છે એ કરશે તારી વાત કરો.
એ તો કરશે ધંધો ભાઈ, શાંતિ કીધું એ.
હા, તો માઈક આંગલી એના જેવું કરી દે. ના તું તો ના લે તારી. એ બસ બસ બસ, નકર મારે ભેગું નહીં કરવાનું, તારે જ કરવાનું. હા હા, અને મને તો બહુ વિચાર. હા, શું કરું કે તને હું આ તો પેલા હે
જવા દે, જવા દે, આવો નહીં કરું,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. બીજી વખત આવું ના થવું જોવા, હોભળ્યું ને? હે તો માઈક આંગલી રવા દે ને, એ બેસી જા, નકર ખાલી ખોટું થાપાવું પડશે તને, સમજી ગયો ને? આ ચીરી આવું થવું જોવા નહીં.
જવા દે.
હા, તાને હારું જબરજસ્ત થાપાની મજા આવી. અને પેલો છોકરો નતો આવ્યો? ઓ તારી પટ્ટો આવી ગયા. અરે એક પટ્ટો મૂકી ગયો ને એક નહીં મૂકી ગયો. એ વાંધો કાલે કરીએ. હે.
કશું વાંધો નહીં. ના ના, રોજતા રોજ રોજતા રોજ કોણ જતું કરે? હે, હું એ થોડો કોઈ ફોન છું. હા, આ તો પેલા વડીલ આવી ગયા ને એટલે બચી ગયો, કે હું છાપાવું એવું છાપાવું ને એની જિંદગી ભરી એ ડોશીને યાદ કરો. સમજી જઈ લે, સમજી જજે. ઓહો, અમે જા, હું જોઈને હું જા. ઓહો, નકર હજી તો મારી આગળ હોલવાને જા હોયથી જા જા હોયથી જા, કીધું જા હોયથી, નકર નવા નવા પટ્ટી તારું મુહૂર્ત કરે. જા, Bye bye.
Bye bye.
અલ્યા તારી, જા હોયથી, તું જતો રહો અહીંથી. અમે ઉભેક તો કાફી. હવે મને જવા દે ઘેર. ઓહો, હે.